મેંદરડા તાલુકાના માનપુર ખાતેથી વિદેશી દારૂ અને બિયરનો જથ્થો ઝડપાયો, બુટલેગર ફરાર. પોલીસે બાતમીના આધારે દરોડો પાડ્યો. રહેણાંક મકાનમાં વિદેશી દારૂ બિયરનો જથ્થો રાખી વેચાણ કરવામાં આવતું હતું. જૂનાગઢ રેન્જ પોલીસ મહાનિરીક્ષક અને પોલીસ અધિક્ષક દ્વારા જૂનાગઢ જિલ્લામાં પ્રોહી જુગારની પ્રવૃત્તિ પર વોચ રાખી નાબૂદ કરવા હુકમ કરવામાં આવેલ, જે બાબતે મદદનીશ પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ મેંદરડા પોલીસ સ્ટેશનના મહિલા પીએસઆઈ એસ એન સોનારાને ચોક્કસ બાતમી મળેલ હતી કે મેંદરડા તાલુકાના માનપુર ગામમાં પરાગ પ્રવીણ સોંદરવા પોતાના રહેણાંક મકાનમાં ગેરકાયદેસર રીતે વિદેશી દારૂ અને બિયરનું વેચાણ કરી રહ્યો છે. જે બાતમીના આધારે મેંદરડા PSI S N Sonara, ASI Hiteshbhai Baldaniya, ASI Arvindbhai Herbha, HC Ketanbhai Makwana, PC Dineshbhai Chavda, PC Kamleshbhai Pathar વગેરે સ્ટાફ દ્વારા પરાગ સોદરવાના રહેણાંક મકાનની તલાસી લેતા વિદેશી દારૂની અઠ્ઠાવન બોટલ તથા બિયરના ટીન એકસો દસ જેટલો જથ્થો મળી આવેલ હતો. પોલીસે રૂપિયા સુડતાલીસ હજાર ત્રણસો ને આડત્રીસ વિદેશી દારૂ બિયર સહિતનો જથ્થો કબજે કરેલ હતો. જ્યારે પોલીસ દ્વારા પરાગ પ્રવીણ સોંદરવાના રહેણાંક મકાન પર દરોડો પાડતા સ્થળ પરથી બુટલેગર પરાગ હાજર નહીં મળતા ફરાર થયેલ હોવાથી તેની સામે ધોરણસરની કાર્યવાહી કરવા ચક્રોગતિમાન કરવામાં આવેલ અને વધુ તપાસ મેંદરડા મહિલા પીએસઆઈ સોનારા ચલાવી રહ્યા છે. રિપોર્ટ કમલેશ મહેતા, મેંદરડા.